નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર. જણાવી દઈએ આજના સમાચાર. કેટલાક લોકો રીલ બનાવવામાં એટલા મશગુલ થઈ જાય છે કે તેઓ રીલ્સ સિવાય કંઈ જોઈ શકતા નથી. લોકોના ફક્ત સોશિયલ મીડિયા પર વ્યૂઝ અને લાઇક મેળવવા માટે પોતાનો જીવ જોખમમાં મૂકે છે. તે જ સમયે ઘણા લોકો રીલ બનાવતી વખતે અકસ્માતનો ભોગ પણ બને છે. મહારાષ્ટ્રમાં છત્રપતિ સંભાજીનગરમાંથી તાજેતરમાં આવો જ મામલો સામે આવ્યો છે, જ્યાં એક યુવતી માટે રીલ બનાવવી એટલી મોંઘી પડી કે પોતાનો જીવ ગુમાવવો પડ્યો. રીલ બનાવવાના ચક્કરમાં કાર સાથે ખીણમાં પડી યુવતી. મળતી માહિતી અનુસાર, આ ભયાનક અકસ્માત છત્રપતિ સંભાજી જિલ્લાના દૌલતાબાદ વિસ્તારમાં સુલીભુજ પાસે આવેલા દત્ત મંદિરમાં પાસે થયો હતો. અહીં એક છોકરી કારમાં બેસીને રીલ બનાવડાવી રહી હતી. 23 વર્ષીય યુવતી થોડા દિવસ પહેલા જ કાર ચલાવતા શીખી હતી. યુવતીનો મિત્ર રીલ બનાવી રહ્યો હતો. યુવતી કાર આગળ વધારવાને બદલે પાછળની તરફ લઈ ગઈ હતી અને બ્રેક ન લાગતા ખીણમાં પડી. કાર ખીણમાં પડતા યુવતીનું ઘટના સ્થળે મોત થયું હતું.